સૌપ્રથમ લક્ષ્યોની યાદી બનાવો જે તમે હાંસલ કરવા માંગો છો. જે વસ્તુઓ તમે નજીકના ભવિષ્યમાં, થોડા સમય પછી અને લાંબા ગાળે મેળવવા માંગો છો. તમે કદાચ થોડાક સમયમાં નવી કાર, થોડા વર્ષો પછી ફેન્સી હોલિડે અને છેલ્લે એક ડ્રીમ હોમ તમારા નિવૃત્તિના વર્ષોમાં તમને ટેકો આપવા માટે અનામત સંપત્તિ મેળવવા માંગતા હશો. તમારા નજીકના ગાળાના ધ્યેયો હાંસલ કરવામાં તમને મદદરૂપ થવા માટે તમે થોડા નાણાં બચાવી શકો છો. આ બચત કરેલા નાણાં જ્યારે તમારા બેંક ખાતામાં રાખવામાં આવે છે ત્યારે તમને નજીવું વ્યાજ મળશે અને તે તમારી તાત્કાલિક જરૂરિયાતો છે. બચત સરળતાથી સુલભ થઈ શકે છે અને તે અચાનક ઊભા થતા અનપેક્ષિત ખર્ચ જેવા કે તબીબી બિલોને આવરી લેવામાં તમને મદદ કરી શકે છે. પણ આના વિશે વિચારો, શું તમે ખરેખર તમારા સ્વપ્નનું ઘર ફક્ત બચતથી ખરીદી શકો છો જે થોડુંક જ વ્યાજ આપે છે? અથવા ખરેખર તમારી બચત સુખી નિવૃત્તિ માટે ભંડોળ પૂરું કરવા માટે પૂરતી છે? અને તેનો જવાબ માત્ર ના જ હશે. કિંમતો વધતી રહે છે અને દરેક પસાર થતા દિવસ સાથે તમારા પૈસાનું મૂલ્ય ઘટતું રહે છે. આનો અર્થ એ છે કે ફક્ત બચત કરવી એ પૂરતું ન હોઈ શકે. અહીં જ તમારે સ્માર્ટ બનવાની જરૂર છે અને તમે કેવી રીતે વધારે નાણાં પેદા કરી શકો છો તે વિશે વિચારો. તેનો જવાબ રોકાણના જાદુમાં રહેલો છે. રોકાણ કરવાનો અર્થ એ છે કે તમારા નાણાંને ફાઇનાન્શિયલ એસેટ્સમાં રોકવા, એવી અપેક્ષા સાથે કે આ રોકાણ કરેલા નાણાં થોડું જોખમ લઈને વધારાની આવક તમારા માટે નફો બનાવશે. રોકાણ તમને સંપત્તિનું સર્જન કરવામાં મદદ કરે છે અને તે વધતા ભાવોની સમસ્યાનો સામનો કરવામાં પણ મદદ કરે છે. પરંતુ તમે ક્યાં રોકાણ કરી શકો છો? તમારા રોકાણમાં સ્ટોક્સ અથવા share, mutual funds, gold, fixed deposit, real estate અથવા અન્ય કેટલાક ઇન્સ્ટ્રુમેન્ટના સંયોજનનો સમાવેશ થઈ શકે છે. ફાઇનાન્શિયલ ઇન્સ્ટ્રુમેન્ટનું યોગ્ય સંયોજન તમને વધતી કિંમતોથી આગળ રહેવામાં જ નહીં, પરંતુ લાંબા ગાળાના નાણાકીય ધ્યેય પ્રાપ્ત કરવામાં પણ મદદ કરશે. આ કારણે બચત અને રોકાણો એકબીજાના પૂરક છે અને તમારી નાણાકીય જરૂરિયાતો અને જીવન લક્ષ્યોના આધારે બંને મહત્વપૂર્ણ છે.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.